હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારે જો આપણે વિડીયો બનાવવા, બ્લોગ બનાવવા પાછા આવી ગયા છીએ અને આપણો પાછો બીજો બ્લોગ છે. અને આ આપણી માંડવી છે, તમે જોઈ શકો છો, આ અમારી માંડવી. અને અડધી માંડવી હતી આપણે કાઢી લીધી હતી, ગીરના શિયાર હતી. અને આ છે એકસો અઠ્ઠાવીસ માંડવી, એકસો અઠ્ઠાવીસ નંબર. અને ઓળો ખાવો હોય તો આવજો મિત્રો. અને આ છે મકાઈ, થોડી થોડી વાવી હતી માંડવીમાં, તમે જોઈ શકો છો. અને આ બાજુનું જે પડું છે એ ઓલા હાર્દિકનું છે, જે બ્લોકમાં બોલે છે તે. આ એનું પડું છે. આને એમાં થોડીક જાર વાવી હતી, કાઢી લીધી અને અત્યારે એને ઉથરેટી નાખી છે. અને ઓલું પડું રહ્યું અમાર પડાની ઓલ બાજુનું, એ મારા કાકાનું પડું છે. અને ઓલ બાજુનું પડું રહ્યું મારા મુકદ્દાનું છે. અને એમાં બધાએ અમે માંડવી વાવી છે, બધા એક હરખા નંબર વાયા છે, એકસો અઠ્ઠાવીસ બધાએ વાવી છે. અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરજો.
કેમ છો બધા મજામાં? આજથી જો આપણા વિડીયા ચાલુ અને જોતા રહેજો અને કમેન્ટ કરજો, સપોર્ટ કરજો અમારા વિડીયા જો. તો હવે થોડાક દી પછી જો આવડે આ માંડવી ખેઈ નાખવાની છે આપણે. ખેઈને પછી ફાતરા કરીને પછી એક દી બે દી હુકાવા દેવાની, બે દી હુકાવા દેવાની, પછી પાછા પાથરા ફેરાઈ લેવાના, પછી હલર લઈને પછી હેંચા પવન આવતો હોય હેંચા હલરનું ઓલું વાયલું રહ્યું ને એ રાખી ઊભું રાખવાનું, પછી બે જણા માથે રહેવાનું, એકને ઓરવા રાખ. આગળ વધવા સપોર્ટ કરો. હાર્દિકભાઈના ફટાકડા ફૂટે હો બાકી દિવાળીમાં.
બધા મજામાં હો ને? આ ખાતરના ઢગલા છે, પાવડા કરીને ફોળી નાખવાના, પછી આમાં મકાઈ વાવવાની, પછી ઓવણીમાં ઓવણી વાવવાની છે, પછી ઢોરને વાઢીને ખવડાવવાની છે. વરસાદ આવી ગયો હતો ને એટલે આટલે બાકી રહી ગયું. લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ. દર્શનના દિવાળીએ ફટાકિયા ફૂટવાના છે. રામ રામ ને સીતારામ. અત્યારે કામ છે તો આપણે આ દાદી મેં દીધી છે. આમાં રામ મારી પછી આપણે આમાં મેથો વાવશું, પછી મેથી વેવીને પછી તમને બીજો વિડીયોમાં બ્લોકમાં આવીશો. અને લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને નેક્સ્ટ વિડીયોમાં પછી મળજો. Bye bye, tata, good bye. યુટ્યુબમાં આપણે ધૂમ મચાવવાની છે.
ધૂમ મચાવવાની છે અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ અને કોમેન્ટ કરો અને સપોર્ટ અને સપોર્ટ આપો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, અને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો, સપોર્ટ આપો.
હવે હવે નેક્સ્ટ વિડીયોમાં આવીશું, ત્યાં સુધી bye bye, tata, good bye, see you, bye bye bye.
નેક્સ્ટ વિડીયો જો. Bye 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 bye.